ઈ તમે ઈ ક્યાં કરવાનું?
હાલે.
બોલી ગયો બીજી વાર.
પેલા વિડીયો હારો આવો છે, બીજું કઈ નહીં.
ભૌતિક કાકા એ બોલી ગયા, આપણે તો આવી ગયો વિડીયો તો. આપણને આમ આનંદ, એટલો આનંદ છે એની વાત ન પૂછો.
એકાદું સફાકું થઈ. વરસાદ લે.
નથી આવો.
રાજુભાઈ એકાદું જાવ. ના, ઈ જાવ દે, જાવ દે લે.
અડધે વિડીયો જ બંધ કરી દઈએ એટલે.
હા, એમ.
અડધે વિડીયો જ બંધ કરી દઈએ સુરા.
એ તું એટલું કાપ નાખ.
આવો વરસાદ વાદળા કાળા દોડા નંબર રોગ દેશ હોતે રાતી માથે રીતેલા દરાર તો ઝીંગોરા મોરેલા માથે વાહરી મંડાણી રેડી એક ધરા મેઘ રાજા મંડાણે આપ વાંડે વાળા પડતાળા પાણી વાળા હાથ મોટો વાળા કાળા મંડાણા હીરો મેઘા વાળા ભેગા ગાડા નદી નાળા ફાડી નાખ્યા આડા માથે દેડા દેડા ફેલિયા ટોટ આ તો ત્રાહે પાડા સરિતા જોરમાં હાલે પાણી વાળા ખરું કાળા એક ધારા પાડતા તો લોઢરા ગુંગવા જાણે ગીતરા જકોરે લાગે સાગરા મંડપ હાલે જાનારા સુમોન. બસ લ્યો હવે, બસ બસ બસ, એક જ કડી બાકી, પછી અમે બોલ.
હું ક્યાં કઈ બોલ્યો બા?
હાલે બે.
આ આધિયાનો ડેમ અમારા આજુબાજુના ગામના ખેડૂતો માટે જીવાદોરી સમાના ડેમ છે. ઓવરફ્લો થઈ ગયો છે અને અમને અહીંયામાં હરખ હમાતો.
હા.